રામ રામ ને સીતારામ ડાયરાને, માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા, મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો 6:30 જેવું થાય છે ને આજ તો છે ભીમી ગ્યારીસ, તો તહેવાર જ ગણાય આપણે. ભીમી ગ્યારીસની બધાને હાર્દિક હાર્દિક શુભકામના. તો ભીમી ગ્યારીસ છે પણ જવાનું છે આપણે તો વાડીએ મગફળી નીંદવા, અને બપોર સુધી જવાનું હોય ને બપોર પછી આપણે જવાનું પાછું ટ્રેક્ટર લઈને મગફળી વાવવા. કાલે ગયો તો સોયાબીન વાવવા. એટલે આપણે વાવેતર પારવા પારવા ચાલુ છે. હોય એક એક ઘેરો. કાલે 7-8 વીઘાના હતા, આજે 10 વીઘાની મગફળી છે. 8 વીઘાના સોયાબીન હતા, આજ 10 વીઘાની મગફળી છે. એટલે ધીમે ધીમે બપોર સુધી વાડીએ છે. કાલ તો બપોર સુધી વાડીએ ને, કાલ તો ગામમાં જ હતા કારણ કે જમણવાર હતો, એટલે કાલ કોઈ વાડીએ ગયું જ નથી એમ. એટલે કાલે એવું હતું બધું. અને હાલો આજ તો જવાનું છે, અત્યારમાં જવાનું વાડીએ. જો ગૌ માતા મસ્ત મસ્ત બંધાઈ ગઈ છે. મીરા, એ મીરા, જય ગૌ માતા, જય ગૌ માતા. ક્યાં માથું લીધું હટાણમાં? હે, ક્યાં માથું લીધું હટાણમાં? માથા લીધી હોય હટાણમાં. અહીંયા હવે નથી આવવું. અહીંયા શું હાલે? મોજા પહેરવાનું કામ કરે.
મોજા પહેરવાનો.
હે,
હા, મોજા પહેરવાનો.
મોજા શર્ટ ને એવું બધું પહેરી લેવાનું. આઈ નહીં
ઈ વાડીએ પહેરવાનો, મોજા પહેરલો.
છે
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. આજ તો પાછું નીંદવા જવાનું છે.
મોજા પહેરવાનું. હા, આજ તો નીંદવા જવાનું છે. મોજા બોટલો ભરી લીધી પાણીની?
એમ કે હું ભલે એટલે મેં ન પહેરી.
હું ભરી લીધી. બીજું હું કાકાનું હું દીદીને કહું એમ. હાલો દીદીને કહું. હાલો દીદી, સીતારામ કયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, હાલો હવે તારો વારો આવી ગયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ,
આગળ આગળ આગળ.
હાલો હાલો, આકો આકો આકો, હિસકાવો હિસકાવો હિસકાવો, હિસકાઈ દીદીને. તો બાય બેસી ગયા અહીંયા. બાબા
હા, દેશ બે શાખાથી દૂધ ને એવું.
હા, દૂધ ને શાખા ને એવું કરીને બેસી ગયા છે ટણમાં.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો વાડીએ જવું ને?
હા, હાલો.
ભીમી ક્યારે નથી રજા રાખવી?
ના રે ના, જીમ જરી.
નથી રાખવી ઓમ તો કેમ
હા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. હા, ભીમ અગિયારસ નું આમ તો કઈ બહુ હોય નહીં.
હોય નહીં, હા.
હા,
એ તો મોસમ નથી, નકર અટાણે મોસમ હોય.
મોસમ, હા, મોસમ હોય તો ક્યાં આમથી રજા હોય.
તો કોઈ દોરા વાવણી થઈ હોય તો
વાવણી મોસમની વાટાણ વાવણી જ હોય દાદા ભાઈ.
વાવણી નો ટાઈમ છે.
કોણ તો મોસમ હતી ભીમ અગિયારસ ને એટલે બધાય મોકલે ના આવતા હતા.
હા, ઉનાળુ માંડવી ના
હા, ઉનાળો માંડીને
એટલે ઓણા
મોડું થઈ ગયું કામ બધું.
થઈ ગયું.
થઈ રહ્યું છે બધું.
તો કામ થઈ ગયું.
એટલે ઉનાળુ મોસમ તો બધાને વહેલા હેરે જ પતી ગઈ છે, એટલે નકર મોસમ જ હાલતી હોય ભીમી ક્યારે ઉપર.
હા, તો વાવણી ટાઈમ તો વાવણી થઈ.
અટાણા વાવણીનો ટાઈમ છે તો વાવણી હવે થોડાક દીમાં થઈ જાય એવું દેખાય છે કાબા.
દેખાય તો છે, હાન થાય તો ઉડી જાય બધે.
હા હા, આખો દી એવું થાય વાદળ થયા જેવું ને વરસ રીતે ફરતી બાજુ.
વાદળ થાય ને ઉડી જાય.
અમારે ત્યાં વરસતા નથી. ઘણા જગ્યાએ આપણા સબસ્ક્રાઈબર છે ત્યાં વાવણી થઈ ગઈ હોતી.
કાલ ઓલા ભાઈ બોલતા તો અહીંયા નથી વાવણી.
હા, નિર્મલભાઈ, હા, નિર્મલભાઈ બગદડિયા વાળા, ગોંડલની રામોદ પાસે આવે ગામ એનું.
ઈ હતા.
આપણે ગયા તા એને ઘરે, ત્યાં વાવણી થઈ ગઈ છે. ને કાંઈ વાંધો નહીં, તમારે વાવણી થઈ ગઈ તો ત્યાં તમે વાવણી બાવણી કરીને પછી આવી ગયો નીરે અમારને વાવણી કરાવવા. એટલે કે હા એમ કરશું. 8:30 જેવું થાય છે ને આપણે હે ને પારા લેવાના હવે ચાર જ બાકી રહ્યા, 4 ને એક અડધો, એટલે 4.5 પારા જેવું બાકી રહ્યા અને નીંદવાના રહ્યા છે 8-9 વાતર. હવે આપણે જવું જો હે પાણીએ, ભાઈ જો વારે ભાઈને જવું દુકાને, એટલે પાણીએ જવું જો હે. ને નીંદવામાં જો મગફળી થઈ ગઈ હવે ચોખ્ખી. આમાં તો આ છેલ્લે 6 વાતર પાયેલા હતા, એટલે એમાં હવે તલ બહુ કઈ પારામાં રહ્યા નથી, પાછા પણ ઉગાવો છે ને જેવા આપણે પાડ્યા ને એવો ને એવો જ ઉગાવો હવે આવ્યો. જો આમાં પાછો ઝીણો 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 હે ને પાછા એટલા ઉગી પડ્યા જો તમે. એટલે આ બધા પાડવા દો હે. એટલે રહ્યા છે હવે 1 2 3 ને 4 અને અડધો 4.5 પારા રહ્યા છે. બાકી આ બધું કમ્પ્લીટ થઈ ગયું. અને બાને ને એને રહ્યા છે 2 2 4 ને 2 6 ને 2 8 ને 1, આ 9 વાતર રહ્યા છે. 9 ને 2 ઓલ પણ ખૂણામાં ટુકડા, એટલું રહ્યું નીંદવાનું. બાકી તો હે ને બધું જો નીંદાઈ ગયું. હવે આ લગભગ નીંદાઈ જાય કે રહી જાય કદાચ થોડું ઘણું. હવે બહુ તલય નથી, લગભગ તો નીંદાઈ જ જાહે, તલ તો નથી હવે બહુ. ભાઈને જો જાવું દુકાને થઈ રહ્યું છે, બંધ કરી દીધી. હાલો તો પાણી થઈ રહ્યું તો હું છે ને ચાર પારા છે એટલા હાકી જ નાખું, એટલે પછી ઉપાધિ નહીં.
રામ રામ ને સીતારામ બધાયને.
કેટલા ધોરિયા પીધા?
આઠ દોરિયા પીધા.
8 પી ગયા.
આઠ પી ગયા.
આપણે અહીં વાવવા રાખીએ એમાં, અને ઘરનું તો બાકી જ છે. એટલે હવે આજ બધું પી જાય ને, તો આજ બધું પી જાય, બધો કપા પી જાય.
પી જા.
પછી કાલથી નવરું પાણી કા
પણ માંડવી પાવી એમ કહેતો હતો, માંડવી પાવી.
બીડલા ભાઈ. હા તે ભલે ને પાઈ, વાંધો નહીં, એને પાવી તો પાઈ દઈએ, બીજું શું હોય. નકર પછી એને નહીં પાવવું તો આપણે એટલામાં ચાલુ કરવું કરશું.
તો સાં ખોલવા પડે.
એ તો સા ખોલી નાખશું કાલ, બીજું શું હોય. પાવી હોય તો ભલે પાઈ દઈએ.
માંડવી પાવી છે એમ કહેતો હતો.
અને અમે વાવેતરનું આપણે ફેરવી નાખ્યું કા ભાઈ એટલામાં.
હા, કપાની જગ્યાએ તુવેર કરી નાખી.
કપાની જગ્યાએ તુવેર, એટલે કપાસ એમ કંઈક ઓરવવાની ઉતાવળ નથી કરતા. હવે તુવેરને તો મોડી જેમ બને એમ વાવીને એમ સારું. એકાદો વરસાદ થઈ જાય તો એ ઉપાધિ નથી. અને આપણે એ 10 10 વીઘાની છે ને તુવેર જ વાવવાની, કેમ?
તુવેર, હા.
હા, એટલે કપાસ વાવવો નથી. ને કપાસ વાવવાનો હોય તો કીધું નો વવાઈ ગયો હોય, પણ આપણે તુવેર વાવવી છે ને એટલે ખમી ગયા છે.
વવાઈ ગયો.
અને જો વરસાદ થઈ જાય તો ઠીક છે, જો હવે આગળ આગળ શું કરવું ઈ કા.
થઈ જાય. તુવેરમાં તો મોડું થાય એમાં હારે હાલે.
હા, એકાદો વરસાદ થઈ જાય તો કઈ ઉપાધિ નથી. એટલે ઓરવાનું એમ આપણે બંધ રાખ્યું છે. એકવાર વરસાદ થઈ જાય ને પછી જ ટૂંકમાં વાવશું. એટલે આકડીએ તો સાહર આપણે એટલે કમ્પ્લીટ પીડા છે.
પીડ્યા, હા એમ.
હા, બીજું શું હોય.
સારું હાલો, હું જાઉં છું.
હા હા.
આપણે મગફળી નીંદતા હતા એ અધૂરી રહી ગઈ ચાર વાતર, અને કપાસમાં પાણી હાલતું હતું એ અધૂરું રહી ગયું. 6 ધોરિયા રહી ગયા છે. એટલે વહીવાસી જો આજ તો વાળીએ. આજ નીણ પૂરો કાલે છે, જો ભાઈ નીણ પૂરો કરે છે, એક પૂરો ખડ કાઢી લે અને ભાવના ને બા ને સોરી ઉતારે છે, સોરા ઉતારે છે. ભીંડો ઉતારી લીધો કાબા?
હા, ભીંડો ઉતારી લીધો.
ભીંડો ઉતરી ગયો ને?
ભીંડો ઉતરી ગયો, સોરી કીધું ઉતાર લે.
સોરી ઉતારે, સોરી ને સોરા ને.
સોરી ને સોરા દે.
હા,
સોરી કેલી થાય.
આ થાકી ગયા કે નહીં બા આવાજ?
આ થાકી ગયું.
હે, આજ તડકો ને ગરમી ઠકવી દીધા અને લેવાઈ જવાની ગણતરી હતી, એને બદલે લેવાનું તો નહીં, ગાંઠનું રહી ગયું. કેમ
રહી ચાર વાતો રહી ગયો.
કાયમ દી ઉગે કાબા?
હા, કાંઈ
કાલ ને બીજું શું હોય. અને આજ પાછી અગિયારસ. હે, હાથી તો આકેલું જ હતું, પણ પાછળથી આપણે એ 6 વાતર પાયા હતા ને, પાછળથી 6 વાતર પાયા એટલે પાછી તલ ઉગી પડ્યા. એટલે એમાં એવું થાય છે કે ભાઈ ક્યાં લેવા ને ક્યાં ન લેવા, મોટા છે ને નાના છે કાબા, એટલે એમ રહી ગયા.
હા,
કેટલા 4 વાતર રહી ગયા ને?
ચાર વાતો રહી ગયા.
મારે 2 પારા રહી ગયા રાપડવાના.
આમ કરે વાતો નથી થઈ ગઈ.
હા, એક આ બાજુ છે એટલે 5 વાતર રહી ગયા. કાલ તો નીંદાય જ જવું જોઈએ.
તો થઈ ગયું.
હા, કાલ નીંદાય જવું જોઈએ. સોરી કેવી કૂતરે એમ કરજી બતાવીજી.
સોરી સોરા સોરી.
સોરી કા?
હા, સોરી છે. હા, સોરા.
આ બાજુ સોરી છે, આ બાજુ સોરા છે.
ઈ તો જો કસ થાય, આ લીલી જ જો થાય.
હે, એ તો હવે બહુ થાય, હવે બહુ થાય.
આ
કેમાં એમાં આવે છે ઝીણિયું છે જો, એમ ઉતરે એવું છે, દાણાવાળી થઈ જશે હવે થોડાક દીમાં. આપણે પાછળ વાવેલું છે એ પણ શાકભાજી જો મસ્ત મસ્ત થઈ ગયું છે, હાઈ ક્લાસ મોટું મોટું થઈ ગયું એ તો. જા છે સોરા, પછી આમ છે તુરિયા, તુરિયા ને દૂધીને એવું બધું વાવેલું છે. પછી અહીંયા છે વાલ, આ છે સોરી પાછળ, અહીંયા છે ગુવાર, પાછળ છે ભીંડો. એટલે બધી આઈટમ આપણે આમાં શાકભાજીની વાવેલી જ છે. અને લીંબુ પણ જો હવે મસ્ત મસ્ત આવે. લીંબુડી છે નાની, પણ લીંબુ આવે મોટા મોટા. જો લીંબુડી નાની છે, લીંબુ મોટા.
અહીંયા હરખો વાવ્યો લાગે.
હરગવો વાવ્યો હો.
અહીં હરખો હરખો સોટી ગયો જો, હાઈ ક્લાસ. નાનો એવો રોપડો હે, ઘરે હતો ને અહીં લીવો ને, અહીં હરખો વાવી દીધો. હરખો એક આપણે અહીંયા હતો પણ એ કાઢ નાખ્યો. એક જા અહીંયા હતો, અહીંયા મસ્તીનો હતો, પણ એમાં કાંઈ આવતું નહીં. કેમ કાંઈ આવતું જ નહીં આમાં? એટલે એ જાય પડ્યું લાકડું. અને એક આવતો એ વાવાઝોડામાં પડી ગયો. હા,
આવડી સિંગુ આવતી હોય એમાં.
એમાં બહુ આવતી, પણ એ વાવાઝોડામાં પડી ગયો ને એટલે સુકાઈ ગયો, એટલે એ કાઢી નાખ્યો કા. અને આ ઓમ થયું, આમાં કાંઈ આવ્યું નહીં. અહીંયા વાવેલો આપણે મરચીનો ને રીંગણીનો ને ટમેટીનો ને બધો રોપ. રોપ પણ જો મસ્ત મસ્ત ઉગી ગયો, બધો મસ્ત ઉગી ગયો, એકદમ સોલિડ, કાંઈ ઘટે નહીં. વાવ્યો તેવો જ ઉગી ગયો. ટમેટીનો ઉગી ગયો, રીંગણીનો ઉગી ગયો, અને કોબીનો એક નો ઉગ્યો. કોબી વાવી હતી આપણે, કોબી અત્યારે ઉગે જ નહીં. જોકે બે વાર વાવ્યો પણ ઉગ્યો જ નહીં. ઉગ્યો છે જ એટલામાં સાંયે, પણ એમાં કાંઈ દમ નથી ટૂંકમાં. આવો જો આવો હે મરેલ જેવો, આમાં કાંઈ દમ વિનાનો ઉગ્યો છે એટલામાં જ આ પોપૈયાને સાંયે. અને આ પોપૈયું તો જુઓ તમે, લુરખા આવી પડ્યા. જો આપણે એમ થયું નાના આવશે, પણ નાના મોટા થઈ ગયા હવે તો. પણ આમાં એક એકમાં ચાર ચાર પાંચ પાંચ નંગ આવ્યા જુઓ તો લાગટ, અને કોઈ જાતના ઘાટ ઘૂટ વિના. અમુક આવા આવ્યા, એનું શું કરવાનું? એટલે આ પોપૈયું છે અલગ પ્રકારનું, જો આવી રીતના આવ્યા જો. હા, અલગ પ્રકારનું પોપૈયું જો. આ આ આ પાખું વરા જો, એટલે એકમાં નથી, બધાયમાં એમ છે. તો આમાંય પણ એમ છે. હાવ નોખી ભાતનું હે પોપૈયું. પોપૈયા તો ઘણા હતા આપણે, ઘણા છે હોતે હજી, પણ અમુક તડકાના હિસાબે પૂરા થઈ ગયા, અમુક છે હજી. અને આમાં તો કાયદેસર રેગ્યુલર આપણે આવે એવા જ આવે છે, આવા જ. અત્યારે તો નાના ફળ હોય, પણ વરસાદ થાય ને એટલે થઈ જાય મોટા મોટા.